હેલો, ગુડ ઇવનિંગ મિત્રો, આજે આપણે પોલીસનો મોડેલ પેપરનો અભ્યાસ કરીશું, પરંતુ તે પહેલાં આપણે ગયા પેપરમાં પૂછેલા બે સવાલનો જવાબ આપીએ. ક્વેશ્ચન એક હતો કે હાલના ભારતના ચૂંટણી કમિશનર કોણ બન્યા હતા? તો મિત્રો, હાલમાં ભારતના ચૂંટણી કમિશનર તરીકે સુનિલ અરોરાને નિયુક્ત કરવાના છે. ક્વેશ્ચન બે, ગાંધીજીના રાજકીય ગુરુ કોણ હતા? તો મિત્રો, ગાંધીજીના રાજકીય ગુરુ એ ગોપાલકૃષ્ણ ગોખલે હતા, જ્યારે શ્રીમદ રાજચંદ્ર એ ધાર્મિક ગુરુ અને ગીમી સાહેબ એ શારીરિક ગુરુ હતા. હવે મિત્રો, આજના તમને બે ક્વેશ્ચન પૂછવામાં આવે છે કે જેનો જવાબ તમે કોમેન્ટ બોક્સમાં આપી શકો છો. ક્વેશ્ચન એક છે, ભારતનું સૌથી ઊંચું શિખર કયું છે? ઓપ્શન છે A Mount Everest, B K two, C Nanda Devi, D Nathula. Question બે છે, નીચેના પૈકી કઈ નદી પૂર્વથી પશ્ચિમ વહે છે? તો મિત્રો, અહીં ઓપ્શન છે એ મહા, બી સરસ્વતી, સી નર્મદા, ડી ગંગા. તો મિત્રો, આના જવાબ તમે કોમેન્ટ બોક્સમાં આપી શકો છો. ક્વેશ્ચન એક, ઔરંગઝેબ કયા મરાઠા સરદાર સાથે પ્રથમ યુદ્ધ કર્યું હતું? તો મિત્રો, ઔરંગઝેબે સૌપ્રથમ શિવાજી સાથે યુદ્ધ કર્યું હતું. ક્વેશ્ચન બે, પાણિયા વન્યજીવ અભયારણ્ય કયા જિલ્લામાં આવેલું છે? તો મિત્રો, પાણિયા વન્યજીવ અભયારણ્ય એ અમરેલી જિલ્લામાં આવેલું છે. ક્વેશ્ચન ત્રણ, આઈપીસી અઢારસો સાઠના સામાન્ય અપવાદ પ્રકરણ ચારમાં કઈ કલમનો સમાવેશ થાય છે? તો મિત્રો, આ પ્રકરણમાં કલમ નંબર છોતેરથી એકસો છનો સમાવેશ થાય છે. ક્વેશ્ચન ચાર, નીચેનામાંથી ગુજરાતનું રાજ્ય પક્ષી કયું છે? તો મિત્રો, ગુજરાતનું રાજ્ય પક્ષી એ સુરખાબ છે. ક્વેશ્ચન પાંચ, ભવાઈ ભજવવા માટે નીચેના પૈકી કયું વાજિંત્ર અનિવાર્ય છે? તો મિત્રો, ભવાઈ માટે ભૂંગળ એ અનિવાર્ય વાજિંત્ર છે. ક્વેશ્ચન છ, ગુજરાતની સૌથી લાંબી નદી કઈ છે? તો મિત્રો, ગુજરાતની સૌથી લાંબી નદી એ સાબરમતી છે. ક્વેશ્ચન સાત, નીચેના વંશોને સમયાનુક્રમ ગોઠવો. તો મિત્રો, અહીં સમયાનુક્રમ ગોઠવતા સૌપ્રથમ યાદવો આવે, યાદવ બાદ મૈત્રકો, મૈત્રકો બાદ ચાવડા વંશ અને છેલ્લે સોલંકી વંશ આવે. તેથી મિત્રો જવાબ આવે છે એ. ક્વેશ્ચન આઠ, સૂકો બરફ કોને કહે છે? તો મિત્રો, ઘન કાર્બન ડાયોક્સાઇડને સૂકો બરફ કહે છે. ક્વેશ્ચન નવ, કડાણા બંધ કઈ નદી પર બાંધવામાં આવ્યો છે? તો મિત્રો, કડાણા બંધ એ મહી નદી ઉપર આવ્યો છે. ક્વેશ્ચન દસ, ભારતીય દંડ સંહિતાની કલમ એકવીસ મુજબ કોણ રાજ્ય સેવકની વ્યાખ્યામાં સામેલ છે? તો મિત્રો, અહીં આપેલ બધા જ ઓપ્શન એ રાજ્ય સેવકમાં, જાહેર સેવકમાં સામેલ છે, એટલે કે municipal commissioner, police sub inspector અને મુખ્ય મેટ્રોપોલિટન મેજિસ્ટ્રેટ, આ તમામ અહીં સામેલ છે. ક્વેશ્ચન અગિયાર, ચિત્તોડની કઈ રાણીએ હુમાયુને રાખડી મોકલાવી હતી? તો મિત્રો, ચિત્તોડની રાણી કર્ણાવતીએ હુમાયુને રાખડી મોકલાવી હતી. ક્વેશ્ચન બાર, ઈમેલ સરનામાના બે ભાગને કયા ચિહ્ન વડે જુદા પાડવામાં આવે છે? તો મિત્રો, અહીં બે ભાગને એટ the rate વડે જુદા પાડવામાં આવે છે. ક્વેશ્ચન તેર, કાઠિયાવાડના શાહજહાં તરીકે કોને ઓળખવામાં આવે છે? તો મિત્રો, કાઠિયાવાડના શાહજહાં તરીકે મોરબીના વાઘજી ઠાકોર બીજાને ઓળખવામાં આવે છે, કારણ કે તેણે એ સમયે મોરબીમાં ખૂબ જ સરસ સ્થાપત્યનો વિકાસ કર્યો હતો. ક્વેશ્ચન ચૌદ, ભારતના પડોશી દેશ કંબોડિયાનું ચલણ જણાવો. તો મિત્રો, કંબોડિયાનું ચલણ એ રિયાલ છે. પાઉન્ડ એ બ્રિટનનું છે. યુરો એ યુરોપના દેશોનું છે. ક્વેશ્ચન પંદર, મિલકત વિરુદ્ધના ગુનાઓ આઈપીસીની કઈ કલમ હેઠળ દર્શાવવામાં આવે છે? તો મિત્રો, મિલકત વિરુદ્ધના ગુના એ ત્રણસો અઠ્યોતેરથી ચારસો બાસઠમાં દર્શાવાય છે. ક્વેશ્ચન સોળ, ત્રણ સંખ્યાઓનું પ્રમાણ ત્રણ જેમ ચાર જેમ છ છે અને તે સંખ્યાનો ગુણાકાર ઓગણીસો ને ચુમ્માલીસ છે, તો આ સંખ્યામાં સૌથી મોટી સંખ્યા કઈ હોય? તો મિત્રો, આ સંખ્યામાં સૌથી મોટી સંખ્યા એ અઢાર હોય. ક્વેશ્ચન સત્તર, ક્રિમિનલ પ્રોસિજર કોડના કાયદા મુજબ કોઈપણ અદાલત માત્ર કોને રેફરન્સ કરી શકે? તો મિત્રો, અહીં અદાલત એ માત્ર હાઈકોર્ટને રેફરન્સ કરી શકે છે. ક્વેશ્ચન અઢાર, ભારતીય કોર્ટ કોઈપણ દેશના કાયદાને લગતો અભિપ્રાય પુરાવા કાયદાની કલમ આડત્રીસ અંતર્ગત કઈ બાબતોને ધ્યાનમાં રાખીને આપી શકે છે? તો મિત્રો, અહીં જવાબ આવે છે સી, કે તે દેશના કાયદાના પુસ્તકોના અને દેશની અદાલતો અને આપેલ નિર્ણયો અન્વયે આપી શકે છે. ક્વેશ્ચન ઓગણીસ, આઈપીસીની કલમ બદનક્ષીના ગુના બદલ કેટલી સજાની જોગવાઈ છે? તો મિત્રો, બદનક્ષીના ગુના માટે ત્રણ વર્ષ સુધીની કેદ અથવા દંડ અથવા તો બંનેની સજાની જોગવાઈ છે. ક્વેશ્ચન વીસ, અદાલતનો તિરસ્કારની જોગવાઈ આઈપીસીની કઈ કલમ હેઠળ આપવામાં આવ્યો છે? તો મિત્રો, કલમ બસો ને અઠ્યાવીસ મુજબ અદાલતનો તિરસ્કાર કરવાથી તમે દંડનીય છો. ક્વેશ્ચન એકવીસ, બાવીસ પાનાના ગંજીપામાંથી કોઈ એક પત્તું ખેંચવામાં આવે તો ખેંચાયેલ પત્તું એ ચોકટ હોવાની સંભાવના કેટલી? તો મિત્રો, અહીં બાવન ના છેદમાં તેર, એટલે કે ચોકટના કુલ તેર પાના હોવાથી અહીં તેર ચોક બાવન, એટલે કે જો તેર પત્તામાંથી એક ચાર પત્તા ચોકટના નીકળે તો સો એ કેટલા નીકળે? તો મિત્રો, અહીં તેનો કરતા પચીસ ટકા એવો જવાબ આવે છે. ક્વેશ્ચન બાવીસ, બ્લુ કોલર ક્રાઇમ તરીકે કોને ઓળખવામાં આવે છે? તો મિત્રો, બ્લુ કોલર ક્રાઇમ તરીકે ખૂનને ઓળખવામાં આવે છે. ક્વેશ્ચન ત્રેવીસ, આઈએસપી નું પૂરું નામ શું છે? તો મિત્રો, આઈએસપી નું પૂરું નામ છે ઇન્ટરનેટ સર્વિસ પ્રોવાઈડર. ક્વેશ્ચન ચોવીસ, નીચેની આપેલા પ્રશ્નમાં ખૂટતી સંખ્યા શોધો. તો મિત્રો, અહીં ખૂટતી સંખ્યા શોધતા જવાબ આવે છે ડી બેતાલીસ. ક્વેશ્ચન સી પચીસ, સીઆરપીસીના આગોતરા જામીનની જોગવાઈ કઈ કલમ મુજબ છે? તો મિત્રો, આગોતરા જામીનની જોગવાઈ એ કલમ ચારસો ને આડત્રીસ મુજબ છે. ક્વેશ્ચન છવ્વીસ, ગુજરાતી ભાષાના હાસ્ય સમ્રાટ વિનોદ ભટ્ટનું તાજેતરમાં અવસાન થયું, તો નીચેનામાંથી કયું વિધાન અસત્ય છે? તો મિત્રો, અહીં તેઓ ઉપનામ ઇરશાદના નામે લેખ લખતા હતા તે ખોટું છે, કારણ કે ઇરશાદ એ ચીનુ મોદીનું ઉપનામ છે. ક્વેશ્ચન સત્યાવીસ, ભારતના બંધારણમાં કયા અનુચ્છેદમાં અવિશ્વાસનો પ્રસ્તાવ દાખલ કરવાની જોગવાઈ કરવામાં આવી છે? તો મિત્રો, અહીં અનુચ્છેદ પંચોતેર મુજબ અવિશ્વાસનો પ્રસ્તાવ દાખલ કરી શકાય છે. ક્વેશ્ચન અઠ્યાવીસ, ગુજરાતમાં સરકારી કાર્યોની દેખરેખ, સમીક્ષા અને નિયમન સીધું જ મુખ્યમંત્રી કક્ષાએથી થઈ શકે તે માટે ગુજરાત સરકારે કયું ડેશબોર્ડ વિકસાવ્યું છે? તો મિત્રો, આના માટે ગુજરાત સરકારે સીએમ એટલે કે ચીફ મિનિસ્ટર ડેશબોર્ડ વિકસાવ્યું છે. ક્વેશ્ચન ઓગણત્રીસ, ગુજરાતમાં પંચાયતી રાજની શરૂઆત ક્યારે થઈ હતી? તો મિત્રો, ગુજરાતમાં પંચાયતી રાજની શરૂઆત એક એપ્રિલ ઓગણીસો ને ત્રેસઠમાં થઈ હતી. ક્વેશ્ચન ત્રીસ, નીચેના આપેલ દેશની તેને રાષ્ટ્રીય રમત સાથે યોગ્ય રીતે જોડો. તો મિત્રો, ભારતની રાષ્ટ્રીય રમત એ હોકી છે, ચીનની રાષ્ટ્રીય રમત એ ટેબલ ટેનિસ છે, બ્રાઝિલની રાષ્ટ્રીય રમત એ ફૂટબોલ છે અને બાંગ્લાદેશની રાષ્ટ્રીય રમત એ કબડ્ડી છે. ક્વેશ્ચન એકત્રીસ, પુરાવા કાયદાની કલમ ઓગણપચાસમાં શેને લગતી જોગવાઈ છે? તો મિત્રો, પુરાવાના કાયદાની ઓગણપચાસમાં પ્રથાઓ, માન્યતાઓ વગેરે વિશે અભિપ્રાયને લગતી જોગવાઈ છે. ક્વેશ્ચન બત્રીસ, નીચેનામાંથી કઈ ઓડિયો મીડિયાની ફાઇલ નથી? તો મિત્રો, પીડીએફ એ ઓડિયો મીડિયાની ફાઇલ નથી, પરંતુ તે ટેક્સ્ટ મીડિયાની ફાઇલ છે. ક્વેશ્ચન તેત્રીસ, ગુજરાત રાજ્ય દ્વારા કરાયેલ ક્રિમિનલ પ્રોસિજર કોડ ઓગણીસો તોતેરના સુધારાની મદદથી વિડીયો કોન્ફરન્સિંગ લીકેજની મદદથી આરોપીની હાજરી. તો મિત્રો, અહીં જવાબ આવે છે ડી, ઉપરોક્ત ત્રણેય કલમ અન્વયે કે કલમ બસો તોતેર, કલમ ત્રણસો તેર અને કલમ એકસો સડસઠ અન્વયે લઈ શકાય છે. ક્વેશ્ચન ચોત્રીસ, વિસ્કોમીટર શું માપવા માપવા માટે વપરાય છે? તો મિત્રો, વિસ્કોમીટર એ પ્રવાહીની ચિકાસ માપવા માટે વપરાય છે. ક્વેશ્ચન પાંત્રીસ, નીચેના પાંત્રીસથી સાડત્રીસ નીચેનો ફકરો વાંચીને જવાબ આપવાના છે. તો મિત્રો, અહીં ફકરો છે પાંચ મિત્રો પી, ક્યુ, આર, એસ અને ટી માંથી દરેક સો ગુણમાંથી પરીક્ષામાં અસમાન ગુણ મેળવે છે. એસ ફક્ત ટી કરતાં વધુ ગુણ મેળવે છે. ફક્ત એક જ વ્યક્તિ ક્યુથી વધુ ગુણ મેળવે છે. જેને સૌથી વધુમાં બીજા ક્રમે ગુણ મેળવ્યા તેણે સત્યાસી ગુણ મળ્યા છે. આર એ પી કરતાં ઓછા ગુણ મેળવે છે અને એસ એ ક્યુ કરતાં ત્રેવીસ ગુણ ઓછા મેળવેલ છે. તો મિત્રો, પાંત્રીસમો ક્વેશ્ચન છે, સૌથી ઓછા ગુણ પરીક્ષામાં ત્રીજા ક્રમે કોણ હશે? તો મિત્રો, ત્રીજા ક્રમે આર હશે. ક્વેશ્ચન છત્રીસ, આપેલ માહિતીના સંદર્ભમાં શું સાચું છે? તો મિત્રો, અહીં આપેલ વાક્યો પૈકી બી કોઈ પણ ટી કરતાં ઓછા ગુણ મેળવતું નથી તે સાચું છે. ક્વેશ્ચન સાડત્રીસ, જો એસ એ ક્યુ એ મેળવેલા ગુણથી ત્રેવીસ ગુણ ઓછા મેળવે તો આરના શક્ય ગુણ કેટલા થાય? તો મિત્રો, અહીં આરના શક્ય ગુણ થાય છે ડી અઠ્યોતેર. ક્વેશ્ચન આડત્રીસ, ભારતમાં ચૌદમા નાણાકીય વર્ષના અધ્યક્ષ કોણ છે? તો મિત્રો, ચૌદમા નાણાકીય વર્ષના અધ્યક્ષ એ ડોક્ટર why we Reddy છે અને પંદરમાના નિયુક્ત થઈ ચૂક્યા છે જે ડોક્ટર એન કે સિંઘ છે. ક્વેશ્ચન ઓગણચાલીસ, ફોજદારી કાર્યરીતિ અધિનિયમ ઓગણીસો તોતેર મુજબ પોલીસ રિપોર્ટ ઉપરથી દાખલ કરવામાં આવેલ વોરંટ સામે તહોમતદાર હાજર થાય તેવા કેસની શરૂઆતમાં મેજિસ્ટ્રેટ સમક્ષ રૂબરૂ લાવવામાં આવે ત્યારે મેજિસ્ટ્રેટ એ કઈ બાબતની ખાતરી કરશે? તો મિત્રો, અહીં મેજિસ્ટ્રેટ એ કલમ બસો સાતના પ્રબંધો અનુસરવામાં આવ્યા છે કે નહીં તેની ખાતરી કરશે. ક્વેશ્ચન ચાલીસ, કોંકણ રેલવે યોજના કેટલા રાજ્યોનું જોડાણ કરશે? તો મિત્રો, કોંકણ રેલવે યોજના એ ત્રણ રાજ્યોનું જોડાણ કરશે. ક્વેશ્ચન એકતાલીસ, સૂર્યમંડળના કયા ગ્રહને સૌથી વધુ ઉપગ્રહો છે? તો મિત્રો, સૂર્યમંડળના ગ્રહોમાં સૌથી વધારે ઉપગ્રહ એ ગુરુ ગ્રહને છે. ક્વેશ્ચન બેતાલીસ, તાજેતરમાં મલેશિયામાં વિશ્વના સૌથી વૃદ્ધ વડાપ્રધાન બન્યા છે, જેનું નામ જણાવો. તો મિત્રો, મહાથીર મોહમ્મદ કે જે સૌથી વધારે વયે રાષ્ટ્રપતિ બન્યા છે. ક્વેશ્ચન તેતાલીસ, ઝડતી દરમિયાન સાક્ષીએ સમન કાઢીને કોર્ટને સમક્ષ રજૂ કરવામાં આવશે, આ વિધાન શું છે? તો મિત્રો, અહીં આ વિધાન એ અસત્ય છે. ક્વેશ્ચન ચુમ્માલીસ, હાલમાં વીમાની કંપનીઓને નિયંત્રિત કરનારી સંસ્થા I R D A I, Insurance Regulatory and Development Authority of ઇન્ડિયાના નવા ચેરમેન તરીકે કોને નિમણૂક કરવામાં આવ્યા છે? તો મિત્રો, તેના નવા ચેરમેન છે સુભાષચંદ્ર ખૂંટિયા. ક્વેશ્ચન પિસ્તાલીસ, નીચેની આપેલી આકૃતિમાં કુલ કેટલા ત્રિકોણ છે? તો મિત્રો, આપેલી આકૃતિમાં કુલ પંદર ત્રિકોણ જોવા મળે છે. ક્વેશ્ચન છેતાલીસ, પૂરા ભારતભરમાંથી સીઆરપીસીની કલમ મુજબ ધરપકડનું વોરંટ બજાવી શકાય. તો મિત્રો, સીઆરપીસીની કલમ પંચોતેર મુજબ પૂરા ભારતભરમાં કોઈ પણ જગ્યાએથી ધરપકડનો વોરંટ બજાવી શકાય. ક્વેશ્ચન સુડતાલીસ, એક ફોટા સામે જોઈ મહેશ બોલ્યો, આની માં મારા પિતાની દીકરાની પત્ની છે, મારે તો કોઈ નથી ભાઈ કે નથી બહેન. તો મહેશ કોના ફોટાને જોઈને બોલતો હશે? તો મિત્રો, અહીં મહેશ એ તેના પુત્રના ફોટાને જોઈને બોલતો હશે. ક્વેશ્ચન અડતાલીસ, ગુજરાત રાજ્ય માનવાધિકાર પંચના અધ્યક્ષ પદે તાજેતરમાં કોની નિયુક્તિ કરવામાં આવી છે? તો મિત્રો, અહીં તાજેતરમાં અભિલાષા કુમારીની નિયુક્તિ થઈ છે. ક્વેશ્ચન ઓગણપચાસ, સાત પગલા અવકાશમાં નવલકથા કઈ ગુજરાતી લેખિકાની છે? તો મિત્રો, આ નવલકથા એ કુંદનિકા કાપડિયાની છે. ક્વેશ્ચન પચાસ, અમીર નગરીના ગરીબ ફકીરનું બિરુદ નીચેનામાંથી કોને મળ્યું હતું? તો મિત્રો, આ બિરુદ એ ઇન્દુલાલ યાજ્ઞિકને આપવામાં આવ્યું હતું. ક્વેશ્ચન એકાવન, એક જ પરિસરમાં એક જ બિલ્ડિંગ છે, એક જ રૂમમાં આવેલા કમ્પ્યુટરને જોડી શકાય તેવા નેટવર્કને શું કહે છે? તો મિત્રો, આ નેટવર્કને લેન કહે છે, એટલે કે લોકલ એરિયા નેટવર્ક. ક્વેશ્ચન બાવન, ગુજરાતમાં કઈ ભેંસની ઓલાદ જાણીતી છે? તો મિત્રો, ગુજરાતમાં જાફરાબાદી ભેંસની ઓલાદ એ વધારે દૂધ આપવા માટે જાણીતી છે. ક્વેશ્ચન ત્રેપન, ભારતીય ફોજદારા ધારાની જોગવાઈ પ્રમાણે બળાત્કાર સંભોગના ગુના અંગે કયું વિધાન ખોટું છે?
તો મિત્રો, અહીં આપેલ પૈકી જો સ્ત્રી ચૌદ વર્ષથી નાની ઉંમરની હોય તો તેની સંમતિ હોય તો પણ ગુનો બને છે, તે ખોટું છે. ક્વેશ્ચન ચોપન, તાજેતરમાં સમાચારોમાં આવેલ ઈ નામ શું છે? તો મિત્રો, ઈ નામ એ ઇલેક્ટ્રોનિક નેશનલ એગ્રીકલ્ચર માર્કેટ છે. ક્વેશ્ચન પંચાવન, સાત પેગોડાના શહેર તરીકે કોને ઓળખવામાં આવે છે? તો મિત્રો, સાત પેગોડાના શહેર તરીકે મહાબલીપુરમને ઓળખવામાં આવે છે. ક્વેશ્ચન છપ્પન, ફોજદારી ધારાની કલમ ચારસો નવમાં શેની વ્યાખ્યા કરવામાં આવી છે? તો મિત્રો, ચારસો નવમાં ગુનાહિત વિશ્વાસઘાતની વ્યાખ્યા કરવામાં આવી છે. ક્વેશ્ચન સત્તાવન, ભારતીય પ્રજાજને ભારતની બહાર ગુનાહિત કાર્ય કર્યું હોય તો શું આ કાર્ય ભારતીય કાયદા હેઠળ શિક્ષાને પાત્ર બને છે? તો મિત્રો, અહીં જવાબ આવે છે બી, હા, કે જો તેણે બહાર પણ કૃત્ય કર્યું હોય તો તે ભારતીય ગુના કાયદા હેઠળ શિક્ષાને પાત્ર બને છે. ક્વેશ્ચન અઠ્ઠાવન, નીચેના પૈકી કયા ગુનામાં ભયનું તત્વ હોતું નથી? તો મિત્રો, ચોરીમાં ભયનું તત્વ હોતું નથી. ક્વેશ્ચન ઓગણસાઠ, ભારતમાં બાજરીના ઉત્પાદનમાં ગુજરાત કયા ક્રમનું રાજ્ય છે? તો મિત્રો, ગુજરાત એ તૃતીય ક્રમનું રાજ્ય છે. ક્વેશ્ચન સાઠ, જીરો. તો મિત્રો, અહીં આ આ દાખલામાં એક્સ ક્યુબ માઇનસ વાય ક્યુબના છેદમાં એક્સ માઇનસ વાય આ નિયમ લગાડવામાં આવે તો જવાબ આવે છે બી, ઝીરો પોઈન્ટ ઝીરો એક. ક્વેશ્ચન એકસઠ, લસણની લાક્ષણિક ગંધનું કારણ શું છે? તો મિત્રો, લસણની લાક્ષણિક ગંધનું કારણ એ સલ્ફર સંયોજનો છે. ક્વેશ્ચન બાસઠ, ઈસવીસન અઢારસો પંચ્યાસીમાં બોમ્બેમાં થયેલ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની મિટિંગમાં કોની આગેવાની થઈ હતી? તો મિત્રો, આ મિટિંગ એ વ્યોમેશચંદ્ર બેનર્જીની આગેવાની હેઠળ થઈ હતી. ક્વેશ્ચન ત્રેસઠ, કોઈ વ્યક્તિ ધરપકડ કર્યા પછી તેને વધારામાં વધારે કેટલા સમયમાં મેજિસ્ટ્રેટ આગળ રજૂ કરવો પડે? તો મિત્રો, તેને ચોવીસ કલાકની અંદર મેજિસ્ટ્રેટ પાસે રજૂ કરવો પડે છે. ક્વેશ્ચન ચોસઠ, ગુજરાતમાં આદિવાસી વિસ્તારોના બાળકોને પોષણક્ષમ બનાવવા માટે ગુજરાત સરકાર દ્વારા કઈ યોજનાનો આરંભ કરવામાં આવ્યો છે? તો મિત્રો, આ માટે દૂધ સંજીવની યોજના આરંભ થયો છે. ક્વેશ્ચન પાસઠ, નીચેનામાંથી કયો ખરીફ પાક છે? તો મિત્રો, આપેલ પૈકી મકાઈ એ ખરીફ પાક છે. ક્વેશ્ચન છાસઠ, કોમ્પ્યુટર સ્ક્રીન પર લખાણને આપણે જરૂરિયાત મુજબ ઉપર કે નીચે તેમજ ડાબુ કે જમણી બાજુ ખસેડવાની પ્રક્રિયાને શું કહે છે? તો મિત્રો, આ પ્રક્રિયાને સ્ક્રોલિંગ કહે છે, જ્યારે પોઇન્ટરને ડાબી જમણી કે ઉપર નીચે ખસેડવાની ક્રિયાને ડ્રેગિંગ કહે છે. ક્વેશ્ચન સડસઠ, બે વ્યક્તિઓ એના ઘરમાં ચોરી કરવા પ્રવેશ કરે છે અને તેને રોકવા જતા એ પર લોખંડના સળિયાથી હુમલો કરી રોકડ લઈ જાય છે, તો કયો ગુનો ગણાય? તો મિત્રો, અહીં ગુનો એ લૂંટ ગણાય, કારણ કે ચોરીની સાથે હિંસાનું તત્વ ભળ્યું હોવાથી તે લૂંટમાં પરિણમે છે. ક્વેશ્ચન અડસઠ, ભૂમિદળ, નૌકાદળ અને હવાઈ દળ સંબંધિત ગુનાઓ આઈપીસીના કયા પ્રકરણમાં ઉલ્લેખ છે? તો મિત્રો, આ પ્રકરણ સાતમાં ઉલ્લેખાયેલા ગુના છે.
ક્વેશ્ચન ઓગણસિત્તેર, અવકાશ યાત્રીને બહારનો અવકાશ કેવા રંગનું દેખાય? મિત્રો, અવકાશ યાત્રીઓને બહારનો અવકાશ એ કાળા રંગનું દેખાશે, કારણ કે ત્યાં વાતાવરણ ન હોવાથી પ્રકાશનું વક્રીભવન થતું નથી અને તેના કારણે તે બ્લુ દેખાશે નહીં. ક્વેશ્ચન સિત્તેર, એક અનાથ આશ્રમમાં બસો પંચોતેર વ્યક્તિઓ માટે ચાલીસ દિવસ ચાલે તેટલું ખાદ્યાନ୍ନ છે. જો છત્રીસ દિવસ પછી એકસો પચીસ વ્યક્તિઓ અનાથ આશ્રમમાંથી જતી રહે તો હવે આ કેટલા દિવસ ચાલશે? તો મિત્રો, કુલ ચુમ્માલીસ દિવસ ચાલશે. ક્વેશ્ચન એકોતેર, શરીરના કયા ભાગમાં રુધિરના શુદ્ધિકરણની પ્રક્રિયા થાય છે? તો મિત્રો, ફેફસામાં શરીરના રુધિરની શુદ્ધિકરણની પ્રક્રિયા થાય છે. ક્વેશ્ચન બાવન, સંવિધાન સભાના ઉદ્દેશ્ય પ્રસ્તાવ કોના દ્વારા પ્રસ્તુત કરવામાં આવ્યો હતો? તો મિત્રો, ઉદ્દેશ્ય પ્રસ્તાવ એ જવાહરલાલ નહેરુ દ્વારા પ્રસ્તુત કરવામાં આવ્યો હતો. ક્વેશ્ચન તોતેર, રાજ્ય કક્ષાએ વહીવટી અધિકારીઓની ભરતી કોની મદદથી કરવામાં આવે છે? તો મિત્રો, રાજ્ય કક્ષાએ વહીવટી અધિકારીઓની ભરતી એ રાજ્ય જાહેર સેવા આયોગ દ્વારા કરવામાં આવે છે. ક્વેશ્ચન ચુમ્મોતેર, ખાલી જગ્યા પ્રોગ્રામ ઇન્ટરનેટની અનેક સગવડોની કાર્યક્ષમ રીતે ઉપયોગ કરવા માટે ઉપયોગકર્તાઓને એક સેતુ પૂરો પાડે છે. તો મિત્રો, અહીં જવાબ આવે છે એ વેબ બ્રાઉઝર. ક્વેશ્ચન પંચોતેર, નીચેનામાંથી કયા નેતા આપ ખુદ નેતા ગણવામાં આવે છે? તો મિત્રો, આપેલ જવાબ પૈકી હિટલરને આપ ખુદ એટલે કે સરમુખત્યારશાહી નેતા ગણવામાં આવે છે. ક્વેશ્ચન છેતાલીસ, એક સમચોરસની સામે સામેની બાજુ ચાલીસ ટકા અને ત્રીસ ટકા વધારવામાં આવે તો બનતા લંબચોરસનું ક્ષેત્રફળ એ સમચોરસ કરતા કેટલા ગણું વધશે? તો મિત્રો, અહીં બ્યાસી ટકા વધારો જોવા મળશે. ક્વેશ્ચન સત્યોતેર, સાક્ષીઓની પોલીસ તપાસ કરવા અંગે જોગવાઈ ક્રિમિનલ પ્રોસિજર કોડની કઈ કલમમાં આપવામાં આવી છે? તો મિત્રો, આ જોગવાઈ એ કલમ એકસો એકમાં આપવામાં આવી છે. ક્વેશ્ચન અઠ્યોતેર, ભારતમાં કોઈ પણ વ્યક્તિ વધુમાં વધુ કેટલી વાર વડાપ્રધાન બની શકે છે? તો મિત્રો, ભારતમાં એવી કોઈ જોગવાઈ નથી કે કેટલી વાર વડાપ્રધાન બની શકે, પરંતુ તે જેટલી વાર ચૂંટણી જીતે તેટલી વાર બની શકે છે. ક્વેશ્ચન ઓગણ્યાસી, સમન્સ કેસમાં આરોપી મેજિસ્ટ્રેટ સમક્ષ ઉપસ્થિત થાય ત્યારે નીચેના પૈકી કઈ કાર્યવાહી થાય છે? તો મિત્રો, અહીં ઉપર જણાવેલ તમામ કાર્યવાહી થાય છે, એટલે કે પુરાવો આપવા માંગે છે કે કેમ તે પૂછવામાં આવે છે, ગુનાનો આરોપ હોય તો તેને જણાવવામાં આવે છે અને તેણે ગુનો કબૂલ કર્યો છે કે કેમ તે પૂછવામાં આવે છે. ક્વેશ્ચન એંસી, ભારતીય એવિડન્સ એક્ટ અઢારસો બોતેરમાં મરણોન્મુખ નિવેદન ક્યારે સ્વીકાર્ય ગણાતું નથી? તો મિત્રો, અહીં નિવેદન કર્યા પછી જો વ્યક્તિ જીવી જાય તો તે સ્વીકાર્ય થતું નથી. ક્વેશ્ચન એક્યાસી, તાજેતરમાં વર્ષ બે હજાર સત્તરના સરસ્વતી સન્માન તરીકે કોની પસંદગી કરવામાં આવી? તો મિત્રો, સરસ્વતી સન્માન આપવા માટે આપેલ પૈકી સિતાંશુ યશચંદ્રની પસંદગી કરવામાં આવી હતી.
ક્વેશ્ચન બ્યાસી, ગાંધીજી સાઉથ આફ્રિકાથી ગુજરાત આવ્યા ત્યારે તેણે કોચરબમાં મકાન ભાડે આપનાર વ્યક્તિ કોણ હતા? તો મિત્રો, તેને મકાન ભાડે આપનાર જીવણલાલ બેરિસ્ટર હતા. ક્વેશ્ચન ત્યાસી, ગાંધીજીને સૌથી પહેલા રાષ્ટ્રપતિ તરીકે કોણે સંબોધ્યા હતા? તો મિત્રો, ગાંધીજીને સૌથી પહેલા રાષ્ટ્રપતિ તરીકે નેતાજી સુભાષચંદ્ર બોઝે સંબોધ્યા હતા. ક્વેશ્ચન ચોર્યાસી, ગુજરાતનો ચિતારા સમુદાય કઈ કળા માટે પ્રખ્યાત છે? તો મિત્રો, ચિતારા સમુદાય તે તેની આગવી ચિત્રકળાની શૈલી માટે પ્રખ્યાત છે. ક્વેશ્ચન પંચ્યાસી, રાજેશ બજારમાંથી કેટલી કેરી ખરીદી અને પહેલે દિવસે એક તૃતીયાંશ જેટલી કેરી ખાઈ ગયો, બીજે દિવસે બચેલી કેરીમાંથી અડધી ખાધી અને ત્રીજે દિવસે તેણે જોયું તો બે કેરી બચી હતી. તો મિત્રો, એ બજારમાંથી કુલ કેટલી કેરી લાવ્યો હોય? તો મિત્રો, અહીં તે કુલ બાર કેરી લાવ્યો હોય, કારણ કે બારની એક તૃતીયાંશ એટલે તે પહેલા દિવસે ચાર કેરી ખાઈ ગયો હોય, ત્યારબાદ તેમાંથી અડધી વધેલી કેરી તેણે ખાધી હોય. તો અહીં મિત્રો બાર જવાબ નહીં આવે, પરંતુ છ જવાબ આવશે. ક્વેશ્ચન છ્યાસી, પચાસ વિદ્યાર્થીઓના વર્ગમાં વિદ્યાર્થીઓએ સરેરાશ મેળવેલા કુલ માર્ક પંચ્યાસી છે. સૌથી વધારે માર્ક્સ મેળવનાર ચાર વિદ્યાર્થીઓને બાદ કરીએ તો બાકીના વિદ્યાર્થીઓની સરેરાશમાં એક માર્કનો ઘટાડો થાય, તો સૌથી વધારે માર્ક મેળવનાર ચાર વિદ્યાર્થીઓના સરેરાશ માર્ક જણાવો. તો મિત્રો, અહીં સૌથી વધારે માર્ક મેળવનાર વિદ્યાર્થીઓના સરેરાશ માર્ક છન્નું પોઈન્ટ પાંચ હશે. ક્વેશ્ચન સત્યાસી, તાજેતરમાં નિપા વાયરસ ફેલાયો હતો તે કયા પક્ષી દ્વારા ફેલાયો હતો? તો મિત્રો, તે ચામાચીડિયા દ્વારા. વનસ્પતિના બીજના તેલમાંથી બાયોડીઝલ મેળવવામાં આવે છે. તો મિત્રો, રતન જ્યોતની વનસ્પતિમાંથી બાયોડીઝલ મળે છે. ક્વેશ્ચન નેવ્યાસી, ક્રિમિનલ પ્રોસિજર કોડ ઓગણીસો તોતેર મુજબ કયા સંજોગોમાં અપીલ થઈ શકતી નથી? તો મિત્રો, સુપ્રીમ કોર્ટના અપીલ ફેંસલાની સામે ફરીવાર અપીલ થઈ શકતી નથી. ક્વેશ્ચન નેવું, નીચેનામાંથી કયા એકમ દ્વારા કમ્પ્યુટરની મેમરીનું માપન થાય છે? તો મિત્રો, બીટ દ્વારા કમ્પ્યુટરની મેમરીનું માપન થાય છે. ક્વેશ્ચન એકાણું, ગુજરાતમાં પ્રથમ ટેલિવિઝન કેન્દ્ર કયું હતું? તો મિત્રો, ગુજરાતમાં પ્રથમ ટેલિવિઝન કેન્દ્ર એ પીજ હતું અને રેડિયો કેન્દ્ર એ વડોદરા હતું. ક્વેશ્ચન બાણું, ઇન્ડિયન પિનલ કોડ અઢારસો સાઠ મુજબ ભારતમાં થયેલા ગુનાની શિક્ષાની કલમ જણાવો. તો મિત્રો, ગુનાની શિક્ષાની કલમ એ ત્રણ આપવામાં આવી છે. ક્વેશ્ચન ત્રાણું, બીડી બનાવવા માટે કયા વૃક્ષના પાંદડાનો ઉપયોગ થાય છે? તો મિત્રો, બીડી બનાવવા માટે ટીમરૂના પાનનો ઉપયોગ થાય છે. ક્વેશ્ચન ચોરાણું, આઈપીસીની કલમ અઢારસો સાઠની કલમ ત્રણસો ચાલીસમાં શેને લગતી જોગવાઈ કરવામાં આવી છે? તો મિત્રો, ત્રણસો ચાલીસમાં ગેરકાયદે અટકાયતની જોગવાઈ કરવામાં આવી છે. ક્વેશ્ચન પંચાણું, ગુજરાતનું જાતિ પ્રમાણ કેટલું છે? તો મિત્રો, ગુજરાતનું જાતિ પ્રમાણ નવસો ને ઓગણીસ છે. ક્વેશ્ચન છન્નું, ઇલેક્ટ્રિકલ સિગ્નલને પ્રકાશ રૂપે ફેરવીને મોકલવા માટે કયા પ્રકારના કેબલનો ઉપયોગ થાય છે? તો મિત્રો, અહીં ફાઇબર ઓપ્ટિક કેબલનો ઉપયોગ થાય છે. ક્વેશ્ચન સત્તાણું, ભારતીય ફોજદારી ધારો નીચેનામાંથી કોને લાગુ પડશે નહીં? તો મિત્રો, ફોજદારી ધારો એ કોઈ વિદેશી વ્યક્તિએ ભારત બહાર ગુનો કરી અને ભારતમાં આવ્યો હોય તેને લાગુ પડશે નહીં. ક્વેશ્ચન અઠ્ઠાણું, ભારતીય પુરાવા અધિનિયમ અઢારસો બોતેર મુજબ પુરાવાનો ભાર એ શું છે? તો મિત્રો, પુરાવાનો ભાર એ બદલાતો રહી શકે છે. ક્વેશ્ચન નવ્વાણું, સોફ્ટવેર વાપરવા માટે કમ્પ્યુટરને જે મૂળભૂત સૂચનાઓની જરૂર પડે તેને ખાલી જગ્યા તરીકે ઓળખવામાં આવે છે. તો મિત્રો, તેને કમાન્ડ તરીકે ઓળખવામાં આવે છે. ક્વેશ્ચન સો, નીચેનામાંથી વ્હાઇટ કોલર ક્રાઇમ કોને કહેવાય? તો મિત્રો, કર ચોરી કરવી એ એક પ્રકારનો વ્હાઇટ કોલર ક્રાઇમ છે. તો મિત્રો, અહીં આપણું પેપર પૂર્ણ થાય છે અને તમને આગળનું પેપર નેક્સ્ટ વિડીયોમાં જોવા મળશે. તે માટે અમારા વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં, જેથી તમને નોટિફિકેશન મળતી રહે.